નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીની અંદર આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે જ્યારે ઉનાળાની અંદર એટલે કે ઉનાળુ બાજરીનું વાવેતર કરતા હોઈએ મિત્રો, અને આ બાજરીના વાવેતરની અંદર સારામાં સારું ઉત્પાદન લેવા માટે કયા સમયે એટલે કે કયા સ્ટેજ ઉપર આપણે વોટર સોલ્યુબલ ખાતર જે આવે છે, જેવા કે 19 19 19, એની પછીનો ગ્રેડ જોઈએ મિત્રો તો 12 61 છે મિત્રો. એના પછીનો ગ્રેડ જોઈએ તો 0 52 34નો ગ્રેડ છે મિત્રો. એના પછીનો જોઈએ તો 13 0 45 અને પછી એના પછીનો છેલ્લો સ્ટેજ જોઈએ તો 0 0 50 મિત્રો. તો આ જે કોઈ 4થી 5 પ્રકારના સારામાં સારા જે વોટર સોલ્યુબલ જે ગ્રેડ હોય છે મિત્રો, એનો જો આપણા પાકની અંદર યોગ્ય સમયે ઉપયોગ કરશું તો સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે મિત્રો. એટલે કે જ્યારે આપણે ઉનાળુ બાજરીનું વાવેતર કરેલું હોય અને એવા સમયે મિત્રો આપણને મૂંઝવણ હોય કે આ જે વોટર સોલ્યુબલ ખાતર હકીકત શું આવે, એની અંદર કયા કયા પ્રકારના ગ્રેડના કયા કયા તત્વો એનપીકેના આવે અને એ મિત્રો હકીકત આપણા પાકની અંદર કયા સમયે એને ઉપરથી સ્પ્રે કરીએ કે પિયત કરીએ. તો મિત્રો આજના આ વિડીયોના એટલે કે બાજરીનો જે પાક છે એની અંદર કયા પ્રકારે આપણે આ જે ગ્રેડ છે એનો ઉપયોગ કરશું તો આપણા પાકની અંદર સારામાં સારું ઉત્પાદન મળી રહે મિત્રો. હવે મિત્રો ખાસ એ પણ જણાવું છું કે જે ડ્રીપની અંદર કરતા હોય એ ખેડૂત મિત્રો આ જે ગ્રેડ છે એનો પિયતની અંદર પણ ઉપયોગ કરી શકતા હોય છે મિત્રો. પરંતુ આમ જોવા જઈએ તો ખેડૂતો સાથે વાર્તાલાપ કરતા ઉપરથી જે સ્પ્રે કરવામાં આવે તો મિત્રો સારામાં સારા પરિણામો પ્રાપ્ત થશે અને મિત્રો આપણને ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન મળશે. એટલે કે મિત્રો જ્યારે આપણે ડ્રીપની અંદર આપતા હોઈએ ત્યારે આ જે વોટર સોલ્યુબલ ખાતરો જે કોઈ પ્રમાણે ગ્રેડ આવતો હોય એ મિત્રો એનું માપ લગભગ છે ને એક વીઘાની અંદર 1 કિલો હોય છે અને ઉપરથી જ્યારે સ્પ્રે કરવામાં આવે તો 1 કિલોની અંદરથી લગભગ 10થી 12 પંપનો એ ડોઝ બનતો હોય છે. તો એ પ્રમાણે પણ આપણને સસ્તો પડતું હોય છે. તો મિત્રો આપણે જ્યારે આપણું ઉનાળુ જ્યારે બાજરીનું વાવેતર કરેલું હોય એવા સમયે આપણે જ્યારે ઉપયોગ કરવાનો હોય ત્યારે મારી એક એવી ભલામણ છે કે ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન મેળવવું હોય તો ઉપરથી આપણે સ્પ્રે કરશું તો સૌથી પહેલો ફાયદો આપણને થશે કે સ્પ્રેમાં 1 કિલોમાં લગભગ 10થી 12 પંપ થતા હોય છે. એ આપણો મોટો ફાયદો થતો હોય છે અને રિઝલ્ટ પણ સારામાં સારું મળતું હોય છે. તો મિત્રો જ્યારે બાજરીનો પાક લગભગ 20થી 25 દિવસનો થયો હોય એવા સમયે મિત્રો આપણે 19 19 19 એટલે કે 19% નાઇટ્રોજન, 19% ફોસ્ફરસ અને 19% પોટાશ આવતું હોય એનો આપણે પ્રતિપંપની અંદર 80થી 100 ગ્રામનું માપ રાખી અને એની સાથે એમિનો એસિડ અને એની સાથે મિક્સ માઇક્રોન્યુટ્રન જે વોટર સોલ્યુબલ આવે છે એનો તમે ઉપયોગ કરશો તો જે કંપનીનું હોય અને જ્યાંથી ખરીદી કરો ત્યાંથી જે કોઈ માપ દેવામાં આવે એ માપ દ્વારા તમે છંટકાવ કરશો તો મિત્રો, સારામાં સારું પરિણામ આવશે. એટલે કે મિત્રો, એ સમયે આપણા પાકને સારામાં સારી વૃદ્ધિ વિકાસ પકડાવવાનો હોય છે. તો મિત્રો, નાઇટ્રોજન નવી ફૂટ આપતું હોય છે, ફોસ્ફરસ મૂળની અંદર નવી ફૂટ આપતું હોય છે, મૂળ મજબૂત કરતું હોય છે અને પોટાશ જે છે એ વાતાવરણમાં જે ચેન્જિંગ આવતું હોય અને જે રોગ જીવાત આવતી હોય એની સામે આપણા છોડને રોગ પ્રતિકારક શક્તિ આપતું હોય છે. એટલે મિત્રો, આ જે 19-19-19 ખાતર જે આવે છે એ એક પ્રકારનું સમતોલ પોષક તત્વ માની શકાય છે મિત્રો, જે આપણા કોઈપણ પાકની અંદર સારામાં સારો વૃદ્ધિ વિકાસ કરતો હોય છે. હવે એના પછી જ્યારે આપણે લગભગ 35થી 45 દિવસની આજુબાજુ આપણા બાજરીના પાકની અંદર ડુંડું બનવાની શરૂઆત થતી હોય એવા સમયે મિત્રો, આપણે 0-52-34નો ઉપયોગ કરવાનો રહેશે. મિત્રો, 0-52-34નો ઉપયોગ કરશો એટલે 52% જે ફોસ્ફરસ આવે છે એનો તમે ઉપયોગ કરશો તો મિત્રો, એના ફોસ્ફરસ દ્વારા જે ડુંડી બનવાની છે મિત્રો, એમાં વધારો થશે, ડુંડીની સાઇઝ મોટી થશે અને બને એટલી જાજી આપણા પાકની અંદર જેટલો છોડમાં તાકાત હશે એટલી મિત્રો આપણા પાકની અંદર ડુંડી સારી બનતી હોય છે. તો મિત્રો, એવા સમયે આપણે એની સાથે બોરોનનો પણ ઉપયોગ કરવાનો રહેશે મિત્રો, કે જેના થકી આપણા પાકની અંદર સારામાં સારું ઉત્પાદન મળી રહે. અને એના પછીનો જ્યારે જે કોઈ સ્ટેજ હોય લગભગ 60 દિવસની આજુબાજુનો, ત્યારે મિત્રો આપણે 13-0-45 અથવા તો મિત્રો એના ઓપ્શનમાં આપણે 0-0-50નો ઉપયોગ કરીશું તો પણ સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે. જ્યારે આપણા બાજરીના પાકની અંદર ડુંડી બની હોય ને એની અંદર દાણો બનતો હોય એવા સમયે મિત્રો આપણે પોટાશ આપશું, એટલે કે પોટાશની અંદર સલ્ફરનો પણ ભાગ આવતો હોય છે, જેથી કરીને આપણા જે કોઈ ડુંડીની અંદર દાણા બેસતા હોય એ મિત્રો ગર્ભવાળા બનશે, એની સાથે સાથે શાઇનિંગવાળા પણ બનશે અને કુદરતી મીઠાશવાળા બનશે અને એની સાથે સાથે વજન પણ સારું એવું ભરતું હોય છે. એટલે મિત્રો, આવી રીતે તમે એ જે સ્પ્રે કરશો ને એની સાથે મેગ્નેશિયમ સલ્ફેટનો તમે ઉપયોગ કરશો તો પણ મિત્રો સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે. તો મિત્રો, ખાસ કરીને જ્યારે આપણે બાજરીના પાકનું વાવેતર કરતા હોઈએ ત્યારે એના જીવનકાળ દરમિયાન જે આપણે વોટર સોલ્યુબલ ખાતરો વાપરવાના હોય તો આવી રીતે મિત્રો તમે વાપરશો તો સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે. તો મિત્રો, મારી આવી અવનવી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને આપ સૌ સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો મિત્રો, કે જેના થકી હું એવા ખેડૂત મિત્રોને ઉપયોગી બની શકું કે જે ખેડૂત મિત્રોને હકીકત ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન મેળવવું છે મિત્રો. હસતો.